નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran આઠ વિષય ઇંગ્લિશનું એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ લેવાયેલી જે એકમ કસોટી છે એનું સો ટકા ટાઈપિંગ સાથેનું સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો સામયિક કસોટી પ્રથમ સત્ર યુનિટ વન ટુ, Dhoran આઠ, સમય એક કલાક, વિષય અંગ્રેજી, તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસ. હવે question one, read the paragraph and answer the question. એટલે કે અહીં આપવામાં આવેલો તમારે પેરેગ્રાફ વાંચવાનો છે, એને આધારે પ્રશ્ન પૂછે છે તો તમારે જવાબ આપવાના છે, બરાબર? પાંચ ગુણ છે. તો ચાલો પેરેગ્રાફ વાંચી લો વિકાસવાળો. તો who has computer screen in front of them? તો અહીંયા હુની જગ્યાએ મિસ્ટર બ્રાઇટ તમારે લખવાનું છે, બાકીનું પાછળનું વાક્ય બેઠું લખવાનું છે કે has computer screen in front of them. Which school is maintained in the paragraph? તો અહીંયા તમારે આવશે સ્મિત વિદ્યાલય. સ્કૂલ ન લખો તો ચાલશે, Smit Vidyalaya is maintained in the paragraph. Is Mister Sharma the host of the competition? No, Mister Sharma is not the host of the competition. Mister Parmar's laptop is the score of the quiz, true or false? તો વિદ્યાર્થી મિત્રો આવશે false. Find out the similar word for contest from the paragraph. તો કોન્ટેસ્ટ નો શું આવશે? કોમ્પિટિશન. કોમ્પિટિશન, બરાબર, કોમ્પિટિશન આવશે સિમિલર વર્ડ. સોરી, અહીં છે જ મિત્રો, અરે વાહ, કમ્પ્લીટ છે. ચલો ઓકે, કમ્પ્લીટ જ છે. ચાલો રેડી, આગળ વધીએ. એ પહેલા ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ તમે જે દર વર્ષે બનાવો છો, જે સરસ મજાના સોલ્યુશન સાથેના છે, તો એ આઈએમપી પેપર સેટ ક્યાંથી મળશે, બરાબર? અથવા તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ ક્યાંથી મળશે? તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં Dhoran આઠ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશનના ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દીના ત્રીસ કરતાં પણ વધુ પ્રશ્નપત્રો આપણી આ Ved Digital Education એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાંથી થશે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, તમને જે પણ કોઈ આઠમા ધોરણનું અંગ્રેજી તકલીફ છે તો નીલમ મેડમના વિડીયો જુઓ, બરાબર? ગણિત હોય તો ગણિત, આ બધું જ મળશે.
આ ઉપરાંત સ્વાધ્યાયના વિડીયો, પીડીએફ, પ્રથમ પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જે ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને આ પીડીએફ પણ મળી જશે એકમ કસોટીની સોલ્યુશનની, અને ધોરણ આઠના પ્રશ્નપત્રોનું પેપર સેટ પણ તમને અહીંયા પીડીએફ સ્વરૂપે મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમને જે કોઈ ધોરણમાં ડાઉટ હોય ધોરણમાં તમારું જઈ વિષયમાં જઈ પાઠવાઇઝ વિડીયો જોઈ શકો, અથવા શાળા મિત્ર હોય તો પણ ધોરણમાં ધોરણ પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. અહીંથી તમને બધું જ મળી જશે, અલગ અલગ મેનુમાં જશો એટલે બરાબર. વિદ્યાર્થી મિત્રો, અત્યારે હાલમાં ત્રણ લાખ પંચોતેર હજારથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કરેલી છે, બરાબર. એટલે એ કોઈ ટેન્શન બીજું કંઈ તમારે લેવાનું નથી. ચાલો, નંદિતા અને મિસ્ટર પરમાર વચ્ચેનો સંવાદ છે. Who will ask question? તો Mister Parmar will ask question. How much scholarship will a student get? તો student will get scholarship to hundred rupees. Can a student use all the three helplines? No, a student cannot use all the three helplines. Last year, Nandita tried hard and reached here in the final round. True or false? તો એમાં આવશે false. Find out the similar word of correct from the paragraph. તો એનો આવશે right. ત્યાર પછી who played music musical notes? તો એમાં આવશે Tansen played musical notes. Which raag did Tansen innovate? તો Tansen innovated Miya Malhar raag. આગળ, was Akbar the king of India? Yes, Akbar was the king of India. Tansen was not the gem in Akbar's court. True or false? False. Find out the similar word for invited, invented, invented from the paragraph. તો created. આગળ જોઈએ ત્યાર પછીનો પેરેગ્રાફ પરથી. Who told Akbar about Sant Haridas? તો Tansen told Akbar about Sant Haridas. Where did Sant Haridas live? Sant Haridas lived in Vrindavan. Was Baiju Bawra the disciple of Sant Haridas? Yes, Baiju Bawra was the disciple, uh, disciple of Sant Haridas. Akbar greeted both. True or false? તો false. Find out the similar word for God. તો Lord. પાંચમું, Who sang the Raag Darbari in the right way? તો એમાં આવશે Sant Haridas sang the Raag Darbari in the right way. Which musical instrument is mentioned in the paragraph? તો he musical instrument mentioned in the paragraph is the tanpura. અથવા તો વિદ્યાર્થી મિત્રો, તમે વિચની જગ્યાએ તાનપુરા લખી નાખશો, Tanpura musical instrument is mentioned in the paragraph તો બી ચાલશે. Did Sant Haridas make any mistake? Yes, Sant Haridas was agree. Sorry, did Sant Haridas make any mistake? તો no, Sant Haridas did not any mistake.
જો હવે સંત હરિદાસ કોઈ મિસ્ટેક કરી તો અહીં શું કે સંત હરિદાસ ગુસ્સે થયા, કારણ કે કારણ કે તાનસેન છે એ મિસ્ટેક કરતો હતો, બરાબર? પણ એ પૂછ્યું છે સંત હરિદાસે કોઈ મિસ્ટેક કરી છે, બરાબર? તો મિત્રો આ જવાબ આપણે નહીં રાખીએ, એની જગ્યાએ શું રાખશું? No, Sant Haridas did not make any mistake, બરાબર? તો આપણે એને ધ્યાનમાં લઈશું. ક્લિયર થઈ ગયું? ચાલો ચોથું જોઈએ આપણે. Tansen went on to the next and next and the next, true or false? False. Find out the similar word for error, તો મિસ્ટેક. ચલો હવે તમારે અહીંયા select the most appropriate option and rewrite the paragraphs, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો પહેલાની અંદર આવશે જો હોય તો લાર્જેસ્ટ, સ્મોલર, શોર્ટર, સ્મોલેસ્ટ અને આમાં larger. Ready? Taller, short, heaviest, lightest અને shortest, lighter, cheap, more, angry, more અને બેસ્ટ. ત્યાર પછી આમાં આવશે બિગર, આમાં બી શું આવશે? બિગર જ આવશે, બરાબર? બેમાં બિગર જ આવશે. ત્યાર પછી બિગેસ્ટ, લાઇટ, લાઇટર અને હેવી. ત્યાર પછી લાઇટર, હેવિયર, હેવીએસ્ટ, ફાસ્ટર અને ચીપેસ્ટ. ચાલો ત્યાર પછી તમારે ડબલ્યુ એચ ક્વેશ્ચનને આધારે બનાવવાના છે. તો એ સિક્સ એટલે સંખ્યા આપેલી છે તો હાઉ મેનીથી બનશે. તો there are six apple in the basket, તો how many apples are there in the basket? આમાં કેક, તો what is Nitakshi baking, બરાબર? Amit was in Gandhinagar last week. Where was Amit last week? When did Abdul go to Aman's home? How much water is there in the jug? How many oranges are there in the basket? What did Kajal make? Where does Kishan live? બરાબર? તો આવી રીતે આપણે બનાવી શકીએ છીએ. When do we clean our house? How much juice is there in the glass? How many sketch pens are there in the box? ત્યાર પછી what is Lakhan writing? Where was Anupama last week? When did Pratham buy thirty kites? How much milk did Dvija buy yesterday?
How many teachers are there in the school? જો આ પૂછ્યું હોય તમને, જે પણ કોઈ પૂછ્યું હોય તો what is the what is he wearing? When did Ashwin visit the museum? Where did Mahesh go? How much ghee did Meena buy from the grocery shop? જો આ પેરેગ્રાફ પૂછ્યો હોય તો how many chairs are there in the kitchen? What did Ishita write in the homework? Where did they go by car? When do Kavita's parents go to Somnath? How much oil and Imran oil did Imran buy from the grocery shop? ત્યાર પછી મિત્રો રાઇમિંગ વર્ડ્સ છે, આ પ્રમાણે તારવવાના છે. તો rhyming words: nice, mice, born, torn, late, fat, did, hid, life, knife. Non rhyming: bird, bed, read, ted, you, to, tin, hid, him, seam. બીજામાં જોઈએ rhyming words: do to, house, mouse, test, best, took, book, all, call અને બાકીના બધાય નોન રાઇમિંગ વર્ડ્સ આવશે. આમાં rhyming pair: sure, cure, put, cut, catch, match, lift, gift, right, might, night, host, lost. બાકીના બધાય નોન રાઇમિંગ પેર. ત્યાર પછી tree, free, dear, near, space, less, come, some, here, tear, take, lack rhyming pair. બાકીના બધાય non rhyming pair. Rhyming pair: where, care, special, facial, letter, better, space, race, mice, nice. બાકીના બધા નોન રાઇમિંગ વર્ડ. હવે તમને અહીંથી write a paragraph of five sentence with the help of the bar graph, બરાબર? તમારે એ ગ્રાફ છે એના પરથી તમારે વાક્યો બનાવવાના છે પાંચ, બરાબર? તો પહેલે જોઈએ, the bar graph show the marks of Reena, Rehan and Rosie in English and mathematics. Reena scored twenty marks in English and fifteen marks in mathematics. Rehan scored twenty-five marks in both English and mathematics. Rosie scored fifteen marks in English and twenty marks in mathematics. Rehan scored the highest marks in both subjects, while Reena scored the lowest mark in the mathematics. Overall, Rehan and Rosie performed well in both subjects. આવી રીતે બીજામાં હેતલ, રોશન અને કેશવનું પૂછ્યું હોય તો આ રીતે તમારે લખવાનું રહેશે. ત્યાર પછી મેંગો, એપલ ને ઓરેન્જ વિશે પૂછ્યું છે તો આ રીતેમાં આવશે. ત્યાર પછી તાપમાન છે અહેમદાબાદ, રાજકોટ અને જામનગરનું, તો આ રીતે આવશે. અને છેલ્લે ઓગસ્ટ અને સપ્ટેમ્બરના તાપમાનની વાત છે તો આ રીતે, સોરી, ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં વરસાદનું જે મિની મીમી છે એની વાત આવશે, બરાબર? સોરી, એર ક્વોલિટીની વાત છે, બરાબર? તો આ રીતે તો મિત્રો સંપૂર્ણ આ પ્રશ્ન બેંક છે એના સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય કે પછી પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ જે છે આઈએમપી એ તમારે જોતા હોય, બરાબર, તો આ બધું તમને ક્યાંથી મળશે સોલ્યુશન સાથે? તો આપણી એપ્લિકેશનમાં મળી જશે. તો બધાને પચીસમાંથી પચીસ માર્ક્સ આવશે એવી શુભકામના પાઠવીએ છીએ અને આવ્યા જશે એવી ધારીએ છીએ. તો બધાને બેસ્ટ ઓફ લક અને તમારે કેટલા માર્ક્સ આવશે એ ચોક્કસથી તમે કમેન્ટ કરજો, બરાબર, એટલે જેથી તમને આપણે વધુને વધુ મદદરૂપ થઈ શકીએ. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.